નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારત દેશમાં પહેલી વખત મહિલાઓએ સંભાળી પીએમની સુરક્ષાની કમાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખપતિ દીદીનો સાથે કર્યું સંવાદ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ ગુજરાતની મુલાકાતે છે. અહીં તેમણે નવસારીમાં લખપતિ દીદીઓ સાથે વાત કરી. નવસારીમાં આયોજિત કાર્યક્રમમાં પોતાના સંબોધનમાં પીએમ મોદીએ કહ્યું કે મારા જીવનમાં કરોડો માતાઓ અને બહેનોના આશીર્વાદ છે. હું દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ છું. તેમણે કહ્યું કે મહિલાઓ પ્રત્યે આદર એ વિકસિત ભારત તરફનું પ્રથમ પગલું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આજે આ દિવસે હું ગર્વથી કહી શકું કે હું વિશ્વનો સૌથી ધનિક વ્યક્તિ છું. જાહેર સભાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે આજે મહિલા દિવસ છે. મારી માતૃભૂમિ ગુજરાત અને આ ખાસ દિવસે આટલી મોટી સંખ્યામાં માતાઓ, બહેનો અને પુત્રીઓની હાજરી. હું તમારા પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ માટે માતૃશક્તિને માથું નમન કરું છું. આ સાથે તેમણે વધુમાં કહ્યું કે આજે ભારત મહિલાઓના નેતૃત્વ હેઠળના વિકાસના માર્ગ પર આગળ વધી રહ્યું છે. અમારી સરકાર મહિલાઓના જીવનમાં સન્માન અને સુવિધા બંનેને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે. અમે કરોડો મહિલાઓ માટે શૌચાલય બનાવી અને તેમનું સન્માન વધાર્યું છે. અમે કરોડો મહિલાઓને તેમના ખાતા ખોલાવી અને બેન્કિંગ સાથે જોડ્યા છે. ઉજ્જવલા સિલિન્ડર આપી અમે તેમને ધુમાડા જેવી સમસ્યાઓથી બચાવ્યા છે. આજે સામાજિક સ્તરે, સરકારી સ્તરે અને મોટી સંસ્થાઓમાં મહિલાઓને વધુમાં વધુ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. રાજકીય ક્ષેત્રે હોય કે રમતગમતનું ક્ષેત્ર, ન્યાયતંત્ર હોય કે પોલીસ, દેશના દરેક ક્ષેત્રમાં, દરેક પરિમાણમાં મહિલાઓનો ધ્વજ ઊંચો લહેરાતો રહેશે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, navsari.
પ્રધાનશ્રીની બધી આખી સુરક્ષા વ્યવસ્થા છે એ મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા અહીંયા આગળ રાખવામાં આવેલી હતી. એમાં કોન્સ્ટેબલરી સ્ટાફથી માંડીને બધા વરિષ્ઠ અધિકારીઓ છે એ તમામે તમામ મહિલા હતા. ટોટલી અઠ્યાવીસો જેટલી મહિલા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ આ આખી વ્યવસ્થા ગોઠવેલી છે. એની અંદર આખું બધું હેલિપેડ છે, સભા સ્થળ છે, મૂવિંગ બંદોબસ્ત છે, એ તમામે તમામ બંદોબસ્ત છે એ મહિલાઓ દ્વારા કરવામાં આવેલો છે અને આ બંદોબસ્ત ખૂબ જ સુપે સફળતાપૂર્વક પાર પાડ્યો છે. તેથી હું તમામે તમામ ગુજરાત પોલીસની તમામ મહિલાઓને હું આ વિશ્વ મહિલા દિન નિમિત્તે હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ જ સક્રિયથી અને ખૂબ જ સારી રીતે, સુંદર રીતે આ જે જવાબદારી છે એ એમને પૂરી પાડેલી છે.